હેલો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો મિત્રો? નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, શિયાળાની ઠંડી જોરદાર પડી રહી છે. હું તો હમણાં સ્વેટર નતો પહેરતો, પણ એવું થઈ ગયું કે ભાઈ મોદા પડીએ એટલે એનું કારણ છે કે સ્વેટર પહેરી લીધું. વચમાં થોડો બીમાર પડી ગયો હતો, પણ સ્વેટર પહેરી લીધું એટલે હવે ચિંતા જેવું છે નહીં. આ ટોપી ઓઢ લેવાની એક્ટિવા બેસી તરત. તો મસ્ત હશો, તંદુરસ્ત હશો. તો નાના નાના બાળકો હોય, ભૂલકાઓ હોય, નમ્ર વિનંતી છે કે સ્વેટર બેટર પહેરી લેજો, કેમ કે પછી ડૉક્ટર સાહેબનો ઘર ભરવાનું થશે એવું થશે. અને અમારી ટીમ બધી આવી જશે. આવી રહી કોમેડી ટીમ આવી જશે. અરે એક્ટિવા કાં લઈ જજે? એક તો એક્ટિવા લઈ જાય, બોલો, પેટ્રોલ ના હોય શું કરવાનું?
લતા એટલે મોખણ લાવવાનો પણ મને ખબર નહીં લતા આવે નકર રાહુલે મોખણ લેતો આવો.
અમારા હિરોઈન છે બાબુલાલ, રાઇટર વઠા છે. હા, રાઇટર તો દેવાનંદ જેવા લાગે છે, દેવાનંદ હીરો.
પણ મને ખબર નથી કે લતા આવશે તો આપણે મોખણ લાવો.
મિત્રો,
શાકમાં એવું કીધું, આમાં તો ફૂલ લાવ્યો.
આજે અમે એક નવા કલાકાર બોલાયા છે, પરંતુ હજી ત્યાં ધારપુર પાટણ છે. હવે નીકળ્યા છે એટલે વડનગર આવતા તો 1.5 કલાક ગણ લેવાનો, 10:30 11 વાગે આવી રહ્યા. તો એમનું નામ છે છોટે ફૂમતાજી. એક્ટિંગ જોરદાર કરે છે, તો આમંત્રિત કર્યા છે, કીધું પધારો મારા વિડીયોમાં, તો આવું છે મિત્રો, બનાવી વિડીયોમાં. જય માતાજી. શૂટિંગના લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ. ભાલકથી કુવાસના વચ્ચે ચીકુડીઓની વાડી છે. અમે રેગ્યુલર વેકણ આવીએ છીએ, ઘણું બધું વેકણ શૂટિંગ કર્યું, તમને ખબર હશે, મેં વિડીયો જોયા છે જવુમા ટાઈગરની અંદર. તો અહીંયા શૂટિંગમાં આવી છે ડોમરા.
હા, બસ જોરદાર.
શું કહો છો, કહો? જોરદાર. તો ચલો મિત્રો, મળીએ. જય માતાજી. બધા કલાકાર આવી ગયા છે. છોટી ફૂમતાજી પણ આવી ગયા છે અને કપડાં પહેરવાની તૈયારી છે, બધી કપડાં પહેરે છે. હવે ટૂંક જ સમયમાં શૂટિંગ ચાલુ કરીએ. બાબુલાલ છે, ભૂત બન્યા હતા રહ્યા, મારા રાઇટર છે, ઇકો લઈને આવી ગયા છે. તમને મુલાકાત કરાવું છોટે ફૂમતાજીની. સરસ મજાની એક્ટિંગ કરે છે, તો બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, મારા વિડીયો સરસ મજાના વિડીયો જોવું છે, ખુશ થઈ ગયા છે. અને આજે મુલાકાત થઈ છે ગામ કુવાસના વતની છે. શું નામ તમારું?
કમલેશભાઈ.
કમલેશભાઈ નું નામ છે. અને હા, કમલેશભાઈ પટેલ મારા વિડીયો ખૂબ જોવું છે. તો હાલ ખેતી ચાલુ કરે?
હા, ખેતી.
ઘરે ખેતી કરે છે. તો વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. બોલો, કેમ છો ફૂમતાજી?
મજા મજા બસ.
છોટે ફૂમતાજી છે. તો આમની તમે કીધું કે મુલાકાત કરાવું છું. એમની સરસ મજાની ચેનલ ચાલુ છે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કોમેડી.
જય દ્વારકાધીશ કોમેડી ચેનલ ચાલુ છે. તો એમની પણ જય દ્વારકાધીશ ચેનલ યુટ્યુબનો સર્ચ કરશો એટલે સરસ મજાની ચેનલ આવી જશે અને એમના સરસ મજાના વિડીયો તમને જોવા મળશે. આ એમના મિત્રો છે, આ પણ કોમેડી સ્ટાફ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને આ છે મારા ચૌધરી સાહેબ. જય માતાજી બાબુલાલ.
જય માતાજી.
જય માતાજી.